રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
થી આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા. મંદિર બંધ હતું પણ તમને છેલ્લે દર્શન કરાવીશું. અષ્ટકમાં નર્મદા નદી માટે કહ્યું છે કે પવિત્ર નર્મદા નદીના દર્શન માત્રથી. સો ગાઈઝ, જોઈ રહ્યા છો તમે જલારામ મિશન છે.
એકદમ ગરમા ગરમ છે ભાઈ, લો. બરોડા અમદાવાદમાં હોતી નાસ્તો નહીં મળે.
આજે પૈસા આલીને નહીં મળે આવું.
નર્મદા લો ભાઈ, તમે રોડી લો, મેં આપું છું ભાઈને.
ચમકે છે તમારું. આ અમારા ભગવાન છે. મારા મમ્મીને બતાડો. રામપુરથી પછી માંગરોળ આવ્યા ને, માંગરોળથી પછી અહીં તપોવન આશ્રમ, સીતા શેરાવ, તિલકવાડા આવ્યા, પછી કપિલ મુનિ આશ્રમ, અહીંથી પાછા ફરી પાછા અહીં રામપુર આવી. ત્યાં અમે નાહ્યા અને અમારો એકદમ મસ્ત થાક ઉતરી ગયો. તો દોસ્તો, આપણે આ નડિયાદથી આવી ગયા છે, ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા કરવા માટે આવી ગયા છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક નર્મદા નદીનો કાંઠો આવ્યો છે. તો આ પરિક્રમા ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધીના સમયગાળામાં ચાલે છે. તો મિત્રો, અહીંયા આ મહિના દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા કરતા હોય છે. તો આ ઉત્તરવાહિની નર્મદા માતાની પરિક્રમાની થોડી વાત કરું તો એની લંબાઈ એટલે કે તમારે કેટલું ચાલવાનું છે એની વાત કરું તો ચૌદ કિલોમીટર ચાલવાનું હોય છે. તો લગભગ ચાર કલાકમાં તમારી આ પરિક્રમા પૂરી થઈ જાય છે. જો તમે થોડું ધીમું ચાલો તો પાંચ કલાક પણ થાય. અને સ્થળ ક્યાં છે એ તમને કહું, રામપુરા ગામ છે, ત્યાંથી તિલકવાડા. તો દોસ્તો, આ સ્થળથી તમે પરિક્રમા શરૂ કરી શકો છો. અને પરિક્રમાનો અંતિમ પડાવ એટલે કે નર્મદા માતાના એક કાંઠેથી બીજા કાંઠે આવવા માટે બોટમાં બેસીને આવવાનું હોય છે. તો એ નર્મદા માતાના દર્શન કરીને તમારું દિલ ખુશ થઈ જશે. અને હા મિત્રો, બીજી વાત કહું તો તમને પરિક્રમા કરતાં તમને કંઈ જ પણ તકલીફ નહીં પડે, એટલે કે ત્યાં તમને નાસ્તો, પાણી, આરામ કરવાની બધી જ જગ્યા મળી રહેશે. અને હા, ત્યાં વચ્ચે વચ્ચે આશ્રમ પણ આવે છે, ત્યાં પણ સારી સુવિધા છે. અને સરકાર માન્યશ્રીથી પણ ત્યાં બાકડા મૂકવામાં આવ્યા છે અને મોટા મોટા ડોમ પણ બાંધવામાં આવ્યા છે, જેથી યાત્રિકો ત્યાં આરામ પર કરી શકે. તો ચાલો મિત્રો, હવે તમને બતાડીએ કે અમે પરિક્રમામાં ક્યાં ક્યાં આરામ કર્યો, ક્યાં ક્યાં ચા નાસ્તો કર્યો. ચાલો મિત્રો. નર્મદે હર મિત્રો.
નર્મદે
હા, તો આપણે કરજણથી નીકળ્યા હતા કેટલા વાગે નીકળ્યા?
નર્મદે હર. નવ વાગે.
નવ વાગે નીકળ્યા હતા. લગભગ એક વાગે આપણે પહોંચી ગયા રામપુરા રામપરા ગામ.
રામપરા.
ત્યાંથી આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા. મંદિર બંધ હતું પણ તમને છેલ્લે દર્શન કરાવીશું. રણછોડજીના મસ્ત મૂર્તિ છે, તમને છેલ્લે દર્શન કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે વાગ્યા છે અઢી, તો લગભગ અમે છ સાત કિલોમીટર ચાલી લીધું છે. સાચી વાત ને?
અડધું ચાલી ગયું.
અડધી નર્મદાની પરિક્રમા પૂરી થઈ ગઈ છે, ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા. તો જેમ જેમ અજવાળું થશે એમ એમ તમને બતાડતા રહીશું. તો આ છે મારી બેન, આ છે મારા બનેવીલાલ, અને તમે દેખાઈ રહ્યા છે લાલમ લાલ, લાઇટનો ઇફેક્ટ છે એટલે. તો ચાલો તમને બતાડીએ. નર્મદે હર.
નર્મદે હર.
તો દોસ્તો, હું તમને જણાવું મારી માહિતી પ્રમાણે કે ઉત્તર વાહિની પરિક્રમાનું મહત્ત્વ શું છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે જ્યારે પણ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે એ પ્રવાહ ઉત્તર વાહિની તરીકે ઓળખાય છે તથા એ વિસ્તારમાં વહેતી નદીનું ધાર્મિક મહત્ત્વ વધી જાય છે. નર્મદા નદીના નાંદોદ તાલુકાના રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર દિશામાં વહે છે. આથી અહીં નર્મદા નદીને ઉત્તર વાહિની કહેવામાં આવે છે. નર્મદા નદી લગભગ છ કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહેતી હોવાથી ચૈત્ર મહિનામાં પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનું વિશેષ મહત્ત્વ છે, જે કુલ ચૌદ કિલોમીટર લાંબી છે. આદ્યશક્તિ શંકરાચાર્ય રચિત નર્મદા અષ્ટકમાં નર્મદા નદી માટે કહ્યું છે કે પવિત્ર નર્મદા નદીના દર્શન માત્રથી ભક્તોના પાપનો નાશ થાય છે. એવું ધાર્મિક મહત્ત્વ ધરાવતી પુણ્ય સલીલા નર્મદા નદીના સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવા આશરે ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે, જે દરેક ભક્તો માટે શક્ય ન હોવાને કારણે શ્રદ્ધાળુઓ ઉત્તરવાહિનીની narmada parikrama કરતા હોય છે. ઉત્તરવાહિની narmada parikrama કરવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે એવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. તો આપણે ત્યાંથી છેકથી આવ્યા, ત્યાં ફરીને ત્યાં હવે એટલું જ રહ્યું છે. સો ગાઈઝ, જોઈ રહ્યા છો તમે કેટલી સારી સુવિધા છે અહીંયા બેસવા માટે ને બધું એવું લગાવેલું છે. તો ગયા વર્ષ કરતાં આ વર્ષે શું ખૂબ જ સુંદર સુવિધા અહીંયા કરવામાં આવી છે. લાઇટ છે, નાસ્તો, ચા, બધી જ સુવિધા. તો એકવાર પરિક્રમા કરવા આવજો.
તો તમે આવ્યા હોય તો કમેન્ટ કરજો અને જો ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો. હજુ લગભગ પંદર દિવસ ચાલુ જ છે. રામપરા ગામ સર્ચ કરજો ગૂગલ મેપમાં એટલે મળી જશે.
પેલું બિલ પાસ થઈ થઈ ગયું ને બિલ
અચ્છા,
વક્ફ બોર્ડનું, વક્ફ બોર્ડનું જે પેલું નહીં હાલતું એ બધું પતી ગયું.
સારું. હવે હવે જલારામ મિશન સખી મંડળ. હા
એ જે છે ને.
હા,
narmada એકદમ ગરમા ગરમ છે ભાઈ, લો જબરજસ્ત. આવું ક્યાંય નહીં મળે તમને.
ના ના, વાત સાચી છે.
બરોડા અમદાવાદમાં હોતી નાખતો નહીં મળે.
આજે પૈસા આલીને નહીં મળે આવું.
નર્મદા લો ભાઈ, તમે રોડી લો. નર્મદે હર. મેં આપું છું ભાઈ, હાલો.
વિડીયો.
હા હા, એમને વાહ દેખાણા, એમને સીઝન કરી આમ. એ વાલા એકલા તે કેમ કરી રીજીએ રે. આવો વાલા આવો, જાય છે. હા.
ગણપતિ દાદા, હર હર મહાદેવ. તો દોસ્તો, જે બહાર સેવા ચાલી રહી હતી આ એ મંદિર છે, તો દર્શન કરી લીધા તમે.
અમુક કે હવે અવાજ આવશે આમાં.
હા, આગળ હશે એ તો ખરો.
પોઠિયો પેલો પોઠિયો ને બીજો મોટો પોઠિયો જબરજસ્ત.
પાઇપો લગાવે.
હમ સો અમે બોટમાં બેસવા જઈ રહ્યા છીએ માત્ર વીસ રૂપિયામાં. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. બોટમાં બેસો માત્ર વીસ રૂપિયામાં. ચમકે છે તમારું, ચમકે છે તમારું. હા, અમારા ભગવાન છે. હા, લો મારો ઉતારો. બેઠો તો એમ બતાડો. મારા મમ્મીને બતાડો. ઓહો, કેટલો પાણી તો જો. હા, જય નર્મદા મૈયા. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. રામપુરથી પછી માંગરોળ આયા ને, માંગરોળથી પછી અહીં તપોવન આશ્રમ, સીતા શેરાવ, તિલકવાડા આયા, પછી કપિલ મુનિ આશ્રમ, અહીંથી પાછા ફરી પાછા અહીં રામપુર આવી ગયા.
અહીંયા આવી ગઈ.
આવી ગયા આપણે. હે.
દર્શન કરીએ તો પરિક્રમા પૂરી થાય. રણછોડજીનું મંદિર. હે.
આને કહેવાય કેળાના ઝાડ.
ઓ ઠંડી લાગે.
નર્મદે હર મિત્રો. તો આપણે કરજણથી નવ વાગે નીકળ્યા હતા, બાર સાડા બાર એક વાગે, સોરી એક વાગ્યાની આસપાસ આપણે પરિક્રમા શરૂ કરી અને લગભગ સવા પાંચે અમે બહાર નીકળી ગયા પરિક્રમા કરીને. અને તમે જોઈ રહ્યા છો અહીંયા મસ્ત પાણી, જે કહેવાય કે નર્મદા વહી રહી છે ખળખળ, ત્યાં અમે નાહ્યા અને અમારો એકદમ મસ્ત થાક ઉતરી ગયો. તો આ જે ઝરણું તમે નર્મદા નદી વહી રહી છે ખળખળ, એનું પરફેક્ટ તમને લોકેશન બતાવી દઈએ ઉપર જઈને. તો અમારી narmada parikrama મસ્ત થઈ ગઈ અને નાહ્યા પછી થાક બી ઉતરી ગયો છે. તો અમે જઈશું ઘરે, થોડું કંઈક ઊભા રહીશું તો તમને બતાડીશું, બરાબર? ચલો મળીએ.
મમ્મી.
હાર્દિકભાઈ.